ક્યારેક માણસ ખરેખર થાકી ક્યારેક માણસ ખરેખર થાકી જાય છે. ચૂપ રહેતા રહેતા, દુઃખ સહન કરતા કરતા, ધીરજ રાખતા રાખતા, સંબંધો નિભાવતા નિભાવતા, સફાઈ આપતા આપતા અને પોતાનાઓને મનાવતા મનાવતા. જીવનમાં વિશ્વાસઘાત થાય ત્યારે અનુભવ થાય છે, કારણ કે ચાલતા તો માતા પિતા આપણને શીખવાડે છે, પરંતુ જીવનને સંભાળવા પોતે જ પ્રયત્નો કરવા પડે છે. સપનાઓ હંમેશા પોતાની ઓકાત કરતાં વધારે ઊંચા જુઓ. આવતીકાલે એ જ ઓકાત સપનાઓથી પણ વધી જશે. ઘર બદલાઈ જાય કે સમય બદલાઈ જાય તો કોઈ ગમ નહીં, પરંતુ સૌથી વધુ દુઃખ ત્યારે થાય છે જ્યારે પોતાના બદલાઈ જાય.